અનુસૂચિત જાતિની જમીનના મુદ્દા પર ચર્ચા કરવા માટે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જુદા જુદા પાસા પર ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં અનુસૂચિત મંડળીની સરકાર પાસે જમીનની માંગ કરવામાં આવી હતી. અમુક ખરાબા અને ડુંગરાળ જમીનને બદલે ખેતીલાયક જમીન મળે અને સમાજના લોકોને રોજીરોટી મળી રહે એ હેતુથી માંગણી કરવામાં આવી હતી. સમાજના લોકોનું સંમેલન યોજાયું હતું, જેમાં જુદા જુદા પાસા પર ચર્ચા કરવામાં આવી હતી. હજારથી વધુ લોકો અને પ્રતિનિધિઓ આ બેઠકમાં જોડાયા હતા. આ સંબંધમાં પ્રાંત અધિકારીને પણ રજૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં પરમ પૂજ્ય ગોવિંદ મહારાજ હાજર રહ્યા હતા.
સાહેબ, આજે ધારી તાલુકા અનુસૂચિત જાતિ સમુદાય અહીંયા નબાપરામાં ગૌતમભાઈ દાફડાની વાડીએ એક કાર્યક્રમ રાખેલો, જેમાં તાજેતરમાં ટીમ્બી હોસ્પિટલ ખાતે લગભગ એક કરોડ રૂપિયા જેટલું માતબર રકમનું દાન આપેલ દાતાશ્રી વિહામણભાઈ ઢોલાનું અધકેરું બહુમાન કરવામાં આવેલું. એ ઉપરાંત ધારી તાલુકા ખેતી સામુદાયિક મંડળીની હજુ કેટલી એવી પડતર જમીનો છે કે જે હજુ અનુસૂચિત જાતિ સમાજને મળેલ નથી, જેથી એ જમીનો મેળવવા માટે તેમજ ઘણી એવી જમીનો છે કે જે વાવવા લાયક નથી. એથી સરકારશ્રીમાં અમારી એવી રજૂઆત છે કે જે ડુંગરા અને એવી જે ખરાબાની જમીન ખરાબાની જે જમીન છે એને બદલે અમે સારી જમીન મેળવી લઈએ.
ભાવેશભાઈ ચાવડા.
એના માટે આજે આઠસોથી એક હજાર જેટલા અનુજાતિ સમુદાયના આગેવાનો સૌ એકત્રિત થયા છીએ.
ધારી તાલુકાના સમસ્ત દલિત સમાજની એક સરસ મજાનું અહીંયા ગૌતમભાઈની વાડીએ આયોજન કરવામાં આવેલું કે મંડળીઓની જમીન જે રહી એ ખાલસા કરવાનું જ્યારે સરકાર કહી રહી છે, એ જમીન ખાલસા ન થાય અને સમાજ જે છે દલિત સમાજ એવો ગરીબ સમાજ છે, એ ગરીબ સમાજને આ જમીન મળે એ હેતુસભર ધારી તાલુકાના આગેવાન શ્રી શાંતિલાલભાઈ પરમાર સાહેબે એક હજાર માણસોને અહીંયા રસોડું ઊભું કરી અને જાગૃત આ દલિત સમાજને કરવા માટેનો આ કાર્યક્રમ હતો.
આ મીટિંગ.
એની અંદર આશીર્વાદ આપવા માટે મને આમંત્રણ આપેલું અને આ સારાએ સમાજને આશીર્વાદ આપું છું.